અહીં રાખવાનું તારે અહીં બાજુ રાખો. બધાનું ધ્યાન તમારે મારી સામે. હું જે સૂચના આપું ને તે પહેલા તમે સાંભળી લો. આપણે એક રમત રમવાની છે, તો પ્રવૃત્તિ છે અને શબ્દ પણ તમારા શોધવાના છે કે તમારામાં યાદ શક્તિ કેટલી છે, કેટલી એકાગ્રતા છે, તમે કેટલું યાદ રાખી શકો છો એ આજે જોવાનું છે શબ્દો દ્વારા. પ્રવૃત્તિ કેવી છે કે કોણ ગુમ થયું. શું છે? જો, કોણ ગુમ થયું આપણી પ્રવૃત્તિ છે. અહીં બધા જૂથ પાડેલા છે. જો, જૂથ નંબર 1, જૂથ નંબર 2, જૂથ નંબર 3, 4, 5 જૂથ પાડ્યા. દરેકની અંદર હું 4 બાળકો લઈશ. કેટલા બાળકો? 4 બાળકો લઈશ. કેટલા? 4. દરેક જૂથની અંદર 4 બાળકો લઈશ. દરેક જૂથના જે 4 4 બાળકો છે એને જૂથ હું પાડી દઈશ. આમાંથી તમારે જે દેખાય એમાંથી હું 4 જૂથ પાડીશ. પછી આપણે આ પ્રવૃત્તિ ચાલુ રહેશે. પ્રવૃત્તિ કેવી છે કે પહેલા નંબરનું જૂથ છે એમના હું નંબર આપે કે આ કઈ છોકરી છે એના પહેલો નંબર જૂથ. તો એમને પહેલા નંબરમાં જે જૂથમાં કેટલા શબ્દો આપેલા છે? કેટલા? 3 શબ્દો છે. તો આ 3 શબ્દો તમારે એક શબ્દ 4 વાર, 5 વાર, 6 વાર, તમારે જેટલી વાર વાંચવા હોય એટલી વાર વાંચી લેવાના. જેને જે જૂથમાં જે શબ્દ આપેલા એ જ વાંચવાના, બીજા શબ્દ વાંચવાના નહીં, તો તમને ભૂલી જશો બધું. તમને જૂથ નંબર 1 આપ્યું તો જૂથ નંબર 1 ના શબ્દો વાંચવાના. આ છોકરીઓને બે જૂથ નંબર 2 આપ્યું તો 2 નંબર જૂથના શબ્દો એના વાંચવાના. 3 નંબર તો 3 નંબરના શબ્દો વાંચવાના. બીજા જૂથના શબ્દો આપણે વાંચવાના નહીં. પછી હું કહીશ કે જૂથ, પછી હું તમને બધાને કહીશ કે હેડો નમી જવાનું, નમી જવાનું, ઓખો બંધ કરી દો, તમારે ઓખો બંધ કરી દેવાની છે. પછી હું તાલી પાડું 1 2 3, એટલે તમારે ઓખો ખોલવાની છે. પછી હું કહીશ કે જૂથ નંબર 3, 3માં એક શબ્દ ગુમ થઈ ગયો છે, તો કયો હતો? તો ત્રણ જૂથની અંદર કેટલા શબ્દ લખેલા છે કે ઝાંસી, સાક્ષી અને વૈશાલી નામ છે. આ શબ્દ 3 છે. એમાંથી એક શબ્દ હું ભૂસી નાખ્યો છે મેં, એ તમારે મને ભૂસેલો શબ્દ મને તમારે કહેવાનો છે. શું કીધું? એ શબ્દ તમારે જે છે તમારે નહીં કહેવાનો. કયો ગુમ થઈ ગયો ત્રણમાંથી? કે સાહેબ ત્રણમાંથી આ શબ્દ ગુમ થઈ ગયો, આ શબ્દ હતો, આ શબ્દ ગુમ થઈ ગયો, એમ તમારે કહેવાનું છે. ખબર પડી જાય?
તો એ પેલી જાનસી. પોત પોતાના જૂથના જે ત્રણ શબ્દો છે વાંચો, પછી એમાંથી કયો શબ્દ ગુમ થાય છે એ જૂથ પ્રમાણે કહેવાનું છે. આ જૂથ નંબર 5 છે, આ જૂથ નંબર 1, જૂથ નંબર 4, જૂથ નંબર 3 અને જૂથ નંબર 2. જૂથ પ્રમાણે તમારા શબ્દો વાંચવાના છે. બધા પોતપોતાના જૂથ પ્રમાણે ઉલટા ફરી જાઓ. મેં જૂથ પ્રમાણે એક એક શબ્દ ભૂસી નાખ્યો છે, એ તમારે મને કહેવાનો છે. જૂથ નંબર 2 મને કહે છે કે કયો શબ્દ ભૂસાઈ ગયો છે? કયો? સાચું તમારું, બેસી જાઓ. સાચું. 4 કહે છે કે કયો શબ્દ ભૂસાઈ ગયો છે? કયો? મહાન. સાચું, બેસી જાઓ. જૂથ નંબર 3 કહે છે કે તમારો કયો શબ્દ ભૂસાઈ ગયો છે? સરસ, ગુડો, બેસી જાઓ. હવે જૂથ નંબર 5 કહે છે કે તમારા જૂથમાંથી કયો શબ્દ ભૂસાઈ ગયો છે? કયો? ગાજર. સરસ. અને જૂથ નંબર 1 અમને કહે છે કે કયો શબ્દ ભૂસાઈ ગયો છે? કયો? કાબ. સરસ, બેસી જાઓ બધા.